ભવ્યતિ ભવ્ય સફળતાના શિખરો સર કર્યા બાદ ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવાર દ્વારા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર એવોર્ડ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર નું અદભુત આયોજન સંસ્કારી નગરી વડોદરાના આંગણે કરવામાં આવ્યું ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવાર દ્વારા સતત 2018 થી અત્યાર સુધી અલગ અલગ ક્ષેત્રના 3000 થી વધુ કલાકાર પત્રકાર સમાજ સેવકો શિક્ષણવિદ બિઝનેસમેન મિત્રોનું સન્માન કરાયા બાદ જીસીએમએ ટીમ દ્વારા નવીન સાહસ કરી ઇન્ફ્લુએન્સર મિત્રોને સન્માનિત કરવાનું અનોખું આયોજન કરવામાં આવ્યું ગુજરાત રાજ્યના પનોતા પુત્ર તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવાના હેતુસર દેશના યુવાધન જે સોશિયલ મીડિયા સાઇટ જેવી કે ફેસબુક વોટ્સએપ ટ્વિટર ઇન્સ્ટાગ્રામ સ્નેપચેટ યુટ્યુબ તેમજ બીજી અન્ય એપ્લિકેશનનો ઉપયોગ કરનાર યુવાધનને સન્માન મળે સાથે જ વધુ સારું કાર્ય કરવાની પ્રેરણા મળે તે હેતુસર ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવાર દ્વારા જીસીએમએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અવોર્ડ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યના ખૂણે ખૂણાથી આવનાર ઇન્ફ્લુએન્સર હાજરી આપવા માટે પહોંચ્યા હતા જેમાં લોકચાહના મેળવેલ કલાકાર જેવા કે પારુલબેન રાઠવા તોરલબેન રાઠવા વિક્રમભાઈ ચૌહાણ મિત્રો સાથે ઉપસ્થિત રહ્યા હતા અને સાથે ઇક્વિટાસ મિલનભાઈ વાઘેલા તેઓની સાથે હેમલબેન શાહ જેઓ અભિગમય મલ્ટી ટચ તેમજ ચિરાગ ખાદી ગ્રામ ઉદ્યોગના પ્રેસિડેન્ટ મિતાલીબેન શાહ પ્રોફેશનલ મોડલ સાથે અમદાવાદથી ખાસ નાયબ નિયામક કેટી વાઘેલા તેમજ લોક ગાયક જયેશભાઈ બારોટ સાથે ખાસ આદિવાસી સમાજના હિત માટે હંમેશા અગ્રેસર રહેતા નીલુબેન જોહર સાથે રાજસ્થાનથી ખાસ ભગવતીબેન ભીડ આત્મી યુવા સંગઠનના કિશોરભાઈ ઠાકોર સાથે વડોદરા અમદાવાદ સુરત ભાવનગર તેમજ મુંબઈથી ખાસ વધારેલ પત્રકાર મિત્રોનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમને અનુરૂપ ગુજરાતના ખૂણે ખૂણેથી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા જેઓને ટ્રોફી તેમજ સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા સમગ્ર કાર્યક્રમમાં આવનાર મિત્રોને સચિન ઇંક ટેટુ ના ડીલર દ્વારા તમામ મિત્રોને ટેટુ ફ્રી પાડી આપવામાં આવ્યું હતું જેની કુપન પણ સ્થળ ઉપર જ આપવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમના આયોજક તેમજ ગુજરાત સિનેમીડિયા એવોર્ડ ફાઉન્ડેશનના ચેરમેન અમિત દિનેશભાઈ પટેલ દ્વારા તમામ ફિલ્ડમાં સતત મહેનત કરી નાનામાં નાના વ્યક્તિને માન સન્માન મળે અને જે ફિલ્ડમાં કાર્ય કરે છે તે ફિલ્ડમાં વધુ સારું કામ કરવાની પ્રેરણા મળી રહે તેવા ઉદ્દેશ થકી આ પરિવારની લાગણી થકી સૌ મિત્રો એક પરિવાર બની રહે તેવા ઉદ્દેશ્યથી ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવારનું બે હજાર અઢારમાં જેનું બીજ રોપ્યું હતું તે પરિવાર આજે ચાર થી વધુ મિત્રોનું વટવૃક્ષ બનીને સન્માન કરી ચૂક્યા છે જીસીએમએ પરિવાર સાથે જોડાયેલ મિત્રોના રાજ્યના સ્થાપના દિવસના ઉપક્રમે ગર્વથી ગુજરાતી ગુજરાત ગૌરવ સન્માન બે હજાર નું આયોજન પણ કરવામાં આવનાર છે રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ વડોદરા છું એવોર્ડ માટે અને મને ડાન્સ માટે એવોર્ડ મળ્યો છે અને મેં થેન્ક યુ કહેવા માંગુ છું કેમ કે એ બધા નાના નાના મારા જેટલા બાળકોને ટ્રોફી આપીને એમનો ઉત્સાહ વધારે છે તે સૌથી આગળ વધે એમની માટે એમનો ઉત્સાહ લાવવા માટે આ પ્રોગ્રામ કરે છે અને આ પ્રોગ્રામમાં દર વખતે જોડાઈ રહ્યું છું થેન્ક યુ નામ આપ્યું મારું નામ પરમાર જય

તેઓને કઈ રીતે પ્રોત્સાહન આપશે એ લોકો સારું છે આ એવોર્ડ એવોર્ડની થકી એ લોકો ઇન્સ્ટાગ્રામમાં ફેસબુક પર વધારે વિડીયોઝ બનાવે છે વાયરલ થાય છે એના થકી એ લોકો એને પ્રોત્સાહન મળે છે સન્માન મળે છે શું નામ આપનું બીજલબેન વિપુલકુમાર પટેલ અહીંયા અમે જીસીએમાં એવોર્ડ લેવા માટે આવ્યા હતા અમિતભાઈ બહુ સાથે આયોજન કર્યું હતું બધાને એવોર્ડ મળ્યા છે જેટલા પણ ઇન્સ્ટાગ્રામમાં ઇન્ફ્લેક્ચર છે એ લોકોને અમિતભાઈએ સન્માનિત કર્યા છે અને સારામાં સારું બધાને સ્થાન મળી રહે એ રીતે અમિતભાઈએ મેનેજમેન્ટ કર્યું હતું એ સારું તેના ભાગ રૂપે અમિત સારી રીતે એવોર્ડ મળ્યા હતો અને કામ છે જેના કારણે તમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા મારો બિઝનેસ ટેટુ હિમનો છે અને હું પ્રોફેશનલ ટેટુ આ ડિસ્ટમિંગ એમના રિસેન્ટલી મેં ત્રણ અને બે તારીખે વલ રેકોર્ડ બનાવ્યો હતો તો એ વિષયથી મને કરવામાં આવ્યો સર્ટિફિકેટ મારું નામ સચિન વિજયભાઈ છે અને મારો સ્ટુડિયો બાગમાં સચિન ઇંગડુસ નામથી આવેલો છે ગુજરાત સિને મીડિયા એવોર્ડ દ્વારા ખરેખર તો નાનામાં નાના જે કલાકાર છે ને એને પ્લેટફોર્મ અહીંયા આપવામાં આવે છે અને એનું સન્માન કરવામાં આવે છે એટલે ખરેખર છે કે અમિતભાઈ પટેલનો હું પણ ખૂબ આભાર માનું છું કે ઘણા વર્ષોથી મને પણ અહીંયા એવો બોલાવે છે મને એવોર્ડથી સન્માન કરે છે આજે આજે તમે એવોર્ડ ખાતે અહીંયા એન્કરિંગ કર્યું કેવું લાગ્યું લોકોને પ્રોત્સાહિત કરીને બહુ જ મજા આવી મને લગભગ બે એક એવોર્ડથી હું અહીંયા એન્કરિંગ કરી રહી છું તો એન્કરિંગ કરવાનું એટલે લોકોને મનોરંજન પૂરું પાડવાનું એક અનોખી મજા છે અને ખૂબ મજા આવી શું કહેશો આજે લોકોએ જે એવોર્ડ પ્રાપ્ત કર્યા છે એવો માટે હું ખૂબ ખૂબ એ લોકોને પહેલા શુભેચ્છાઓ પાઠવું છું અને એ લોકો આવી પ્રગતિ કરતા રહે એવી હું શુભેચ્છા મામ નામ ઉષ્મા પ્રજાપતિ છે લોક લોકગાયિકા ઉષ્મા પ્રજાપતિ આજે અમારા અમિતભાઈ પટેલ દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવે છે એનાથી હું અત્યંત ઘણો ખુશ છું અને આવા જે કાર્યક્રમ કરશે તો આપણા દરેક સમાજની અંદર બહુ અનુભવ લાગણીશીલ થશે અને દરેકને આગળ વધવાનો પ્રોત્સાહન મળશે અને આવું અમિત પટેલ કરતા રહ્યા અને એમની જોઈએ બીજા પણ મારા પત્રકાર મિત્રો આવું કરે એના માટે હું ભગવાન સ્વામિનારાયણને પણ પ્રાર્થના કરું છું જય સ્વામી અહીંયા જે યુટ્યુબના નાના નાના જે કલાકારો છે એઓને એવોર્ડ આપી રહ્યા છે શું કહેજો એ કલાકારોને ખરેખર તો જે પણ કલાકારો કાર્યક્રમમાં આવે છે અને જે ફેસબુકના માધ્યમથી જે આવું કામ કરતા હોય યુટ્યુબ ચેનલથી એમને મારા પહેલાં સૌથી બહુ અભિનંદન છે કે ઘણીવાર માણસો ઘણા બધા ટેન્શનમાંથી આવી બેઠા હોય ઘરના કરાપા હોય પણ એ જ્યારે યુટ્યુબની અંદર ચેનલમાં જે જોવે છે ને તો મગજ બધાના શાંત થઈ જાય છે અને ગમે તેવી તકલીફ ટેન્શન લઈને બેઠો હોય તો દૂર થઈ જાય છે એટલે આવા કલાકારોનો હું દિવસથી સેલ્યુટ મારીને વંદન કરું છું કે આગળ વધો આપણા ગુજરાત અને આખા દેશની અંદર કાર્યકર્તા બધા વધે એવી મારી સૌને પ્રાર્થના ઘણા આપણો આત્મીય યુવા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ કિશોરભાઈ ઠાકોર જી કે અમિતભાઈનો ખૂબ ખૂબ આભાર કે અમને અહીંયા બોલાય અમને નાનાથી આવું ગેસ્ટ તરીકે બનાવ્યા છે અમને તમને ખૂબ ખૂબ આભાર છે હું હિના ઝાલા છું મારું પેજનું ઇન્સ્ટાગ્રામમાં હિના ઝાલા ઝીરો નાઇન છે અને જીજે તેવી આણંદ ચરોથરથી મને બધા ઓળખે છે કે મારો ડાયલોગ વાયરલ છે તો ખૂબ ખૂબ આભાર તમારો ઇન્સ્ટાગ્રામનો એક ફેમસ કોઈ એક ડાયલોગ અમારા દર્શકો માટે કે બેટા આ ધમકીઓ તો નાના છોકરાઓ આપે અમે જીજે તેવી આણંદ ચરોતરવાળા છે રીલ્સમાં નહીં રિયલમાં ફાળી નાખીશું હા અને જે યુટ્યુબરો છે તેમના માટે શું કહેશો જે આજે બહુ ખૂબ મહેનત કરીને તેઓ આગળ વધવાની કોશિશ કરી રહ્યા છે તેમના માટે હા કે યુટ્યુબમાં આપણે બહુ મુશ્કેલ છે આપણે કે ફોલોવર વધારવા માટે તોય નાના કે મોટા લોકો બહુ મહેનત કરીને યુટ્યુબમાં સરપ્રાઈઝ કરે છે તો એમને સપોર્ટ કરતા રહેજો અને અમિતભાઈને ખૂબ ખૂબ આભાર છે કે બધાયને બોલાવીને એમનું સન્માન કરે છે શું નામ તમારું હિના ઝલા અમે સંસ્કારી નગરી વડોદરામાં આવ્યા અને ભવ્ય એવોર્ડ શો યોજાયો અને અમે બહુ ખુશ છે કે મીડિયા એવોર્ડના અમિતભાઈ પટેલ તે નાના મોટા દરેક કલાકારને સન્માનિત કરે છે આગળ વધવા માટે પ્રોત્સાહિત કરે છે તે બદલ તેમનો તો ખૂબ ખૂબ પહેલા તમને આભાર વ્યક્ત કરીએ છીએ તમને કેવું લાગ્યું યુટ્યુબ પર જે કલાકારો જે પોતાની રીલ બનાવે છે શું કહેશો તેમના માટે યુટ્યુબરોમાં કેવું નાના મધ્યમ વર્ગના લોકો હોય છે જેમની પાસે પૂરી સુવિધા નથી હોતી તો એ લોકો કંઈક ને કંઈક અવરનવર કન્ટેન્ટ બનાવે છે અને વિડીયો બનાવીને થોડા ઘણા ફેમસ થાય છે અને ફેમસ થયા પછી જે આપણે વડોદરાની અંદર ગુજરાત સિને મીડિયા એવોર્ડ જે યોજાયો છે અને એ લોકોને નાનકડી અચીવમેન્ટ આપે છે એ લોકોને સન્માન વધે છે એ લોકો વધારે એક્ટિવ થાય છે અને વધારે આકર્ષક થઈને વિડીયો બનાવવાની એમને ઉત્સાહ વધે છે મારું નામ છે સોમલો અને મારી વાઇફનું નામ છે લેખલી અમે ઇન્સ્ટાગ્રામ ફેસબુક યુટ્યુબ પર અમે સોમલા દેખલીના કોમેડીઝ વિડીયો બનાવીએ છીએ અને ગુજરાતની પબ્લિકને હસાવવાની કામ કરીએ છીએ ગુજરાત સિની મીડિયા એવોર્ડ પરિવાર સતત ઐતિહાસિક તેરમી વખત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર એવોર્ડનું આયોજન કર્યું છે બે હજાર અઢારમાં આનું બીજ રોપાયું હતું રમતા રમતાનું આનું બીજ રોપાયું હતું આજે જે વટવૃક્ષ સમાન બનીને બેઠું છે અને ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવાર દ્વારા સતત ચાર હજારથી વધુ લોકોનું અત્યાર સુધીમાં સન્માન કરી ચૂક્યા છે અને આજે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્જર એવોર્ડનું આયોજન કરેલું છે આ બીજા વર્ષે તમે સતત સોશિયલ મીડિયાનું એવોર્ડનું આયોજન કર્યું છે કઈ રીતે લોકો આવે છે અને પબ્લિક દ્વારા કયો ઉત્સાહ દેખાડવામાં આવે છે બસ આપણા વડાપ્રધાન દેશના નરેન્દ્ર મોદીજીનું એક ડિજિટલ ઇન્ડિયાને વેગ આપવાની જે વાત છે એ બે એ વાતને વેગ આપવા માટે ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવારે આ પહેલ કરી છે અને સોશિયલ મીડિયામાં અત્યાર સુધી કદાચ ગુજરાતમાં નહીં થયો હોય એવા જોરદાર રીતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્જર એવોર્ડનું આયોજન થયું છે અને આમાં અત્યારે અઢીસોથી વધારે પાર્ટિસિપેટ અહીંયા ભાગ લીધો છે અને અઢીસોથી વધુ લોકો સન્માનિત થયા છે કયા મહેમાનો આવ્યા છે અહીંયા આગળ આપણા વચ્ચે બાપુડોન વિક્રમ ચૌહાણ છે લોક ગાયક જયેશ બારોટ છે તોરલ રાઠવા છે સિંગર બારોલબેન રાઠવા છે આ તમામ આપની વચ્ચે આજે ઉપસ્થિત છે આગળ શું આયોજન કરવા બસ ગુજરાત સિને મીડિયા એવોર્ડ અને પત્રકાર સંઘર્ષ સમિતિ સાથે મળી ગુજરાત રાજ્યના સ્થાપના દિન એટલે કે પહેલી મેના આગલા દિવસે પત્રકાર મિત્રો સમાજ સેવકોનું સન્માન કરવાનું અનોખું આયોજન કરેલું છે અમિત ડી પટેલ પહેલાં તો બધાને નમસ્કાર જય માતાજી હું છું પરઠવા અને અહીંયા અમે એવોર્ડ ફંક્શનમાં આવ્યા અમારા અમિતભાઈ પટેલે સરસ મજાનું આ કાર્ય કર્યું છે અત્યારે જે નાના નાના ક્રિએટરો છે અત્યારે જે ઉભરતા તારલાઓ છે સોશિયલ મીડિયામાં જેમને સારું એવું પ્લેટફોર્મ મળે સારી એવી એક ઓળખાણ મળે એના માટે આવો સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે અમારા અમિતભાઈ અને અમે બહુ ખુશ છીએ અમારા થકી અમને એવોર્ડ અપાવ્યો એટલા માટે કેમ કે અત્યારે નાના નાના છોકરાઓ છે અત્યારે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા છે તેમને પ્લેટફોર્મ નથી મળતું એમને આના થકી અત્યારે એ પોસ્ટ ચડાવે આના થકી કોઈ સારું એવું કાર્ય મળી શકે કોઈનું નામ થાય એના માટે અમારા અમિતભાઈ સરસ મજાનું કામ કરી રહ્યા છે તો એમના સપોર્ટમાં અમે બધાય છીએ અને એવોર્ડ આજે નાના નાના ભૂલકાઓને આપી અને અમે બહુ જ ખુશ થઈએ જે તમારા જે તમે જે ગાઓ છો તે તેમાં તમારા કલાકાર જે તેમાં તમારું એક ફેમસ સોંગ છે લાડીવાળું તેના માટે અમારા દર્શકો માટે બે લીટી અત્યારે તો મારું એક ફર્સ્ટ ટાઇટલ જેનો પાર્ટ વન કહેવાય જે રોકસ્ટાર વન બે હજાર અઢારમાં આવ્યું હતું અને એનો જ અત્યારે પાર્ટ ટુ બે હજાર ચોવીસમાં આવ્યું છે જેનું એક ટાઇટલ સોંગ ફેમસ થયું છે જેની લાઈન સંભળાય તમને હો હે અમે ડીજે લઈને આયા લાડી લઈને જવાના એ અમે લાડાવાળા આયા લાડી લઈને જવાના સરસ મજાનો સોંગ છે અત્યારે ખૂબ જ છે અને બધાનો ખૂબ એવો છે સપોર્ટ છે એ માટે ખૂબ ખૂબ સમાચારોની અવનવી અપડેટ્સ રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને શેર અને સબસ્ક્રાઇબ કરો અને સમાચારોની ઝડપી માહિતી મેળવો